હાલો મિત્રો, આપણે હીરાવાળાના દુઃખના હૃદયની વાત લઈને આવ્યા હોય, પણ કેવી? પણ તળિયા તળિયા હવે મને ફાવતા નથી, હન પેલમાં કાયમ હું પડતો જાવ પાછો, પણ ઘાટમાં ઘાટમાં વજન કોઈ વાતે આવે નહીં. હે ભાઈ, ઘેરે આવું છું પાછો. કેમ કે કોઈ વાતે ઘાટમાં વજન આવે નહીં, ઘાટ જ ગયા હાવ. પછી ઘાટવાળા બધા બિચારા ઘટવાણા અટવાણા, કોક તમને કહો તળિયામાં બેઠા ને કોક પેલમાં બેઠા ને એમ બધા પાછા સેટ થયા ને એમાં પાછું થોડુંક મંદી જેવું આવ્યું ને દબાણ આવ્યું. પછી ભાઈ કે હીરા હીરામાં હું હાવ કંટાળ્યો અને બીજે મળે નહીં ક્યાંય મને આરો, હવે વજન વજન કરી હવે મરી ગયો, એ ક્યાંય મળ્યો નહીં મને મુક્તિનો કિનારો. એમાંય ભાઈ પાંચ હીરા આપે ને શેઠ શું કે, આ હીરામાં વજન આવવું જોઈએ ફૂલે ફૂલ, નકર આમાં પછી હવે છે ને ઘેરે રહેવાનો વારો આવશે. અને કારીગર પાછો જઈને હીરો ચડાવે અને એક બાજુ ટીકમાંય ખાડ હોય ને એક બાજુ ધારમાંય ખાડ હોય. તો હવે ટીકનો ડાસો લઈને બનાવે તો એ ટીકમાં ખાડ નડતી હોય ને ધારનો ખાડ રહી જાય. ધારનો ડાસો લઈને બનાવે તો ટીકમાં ભેગું થાય નહીં. અને એ પછી માઇન માઇન બિચારો ગહીને જાય ને વજન આવે નહીં. અને એ પછી શું કે, પેલા રે પેલા મંગળિયા વરતાવો, પેલા રે મંગળ હીરામાં વજન ત્યાંથી લાવો. એમાંય ભાઈ શેઠ પાસે પછી હીરામાં વજન આવેલો ન હોય ને પછી શેઠ બોલાવે ઓફિસમાં કે ભાઈ વીરા, તમે ઓફિસમાં આલ્યા ને આવો, એવું ઉપાડ તમને પૂરેપૂરો હું રે દિલાવું. મેનેજર પાછો ઉપાડ પૂરેપૂરો દિલાવવાનું કહેતો હોય ને એ પછી ઓફિસમાં બોલાયો હોય. શેઠ પછી ભાઈ કે આ હીરામાં વજન આવ્યું નથી અને ફૂલ અત્યારે ઉપરથી દબાણ છે, તમે જેમ મને કહો એમ હું ના કહું છું, પણ કાંઈ હાલતું નથી, મારું કોઈ સાંભળતું નથી, એટલે તમે ધ્યાન રાખીને કામ કરો, નકર હવે પછી છે ને તમારે ઘેરે રહેવું પડશે કે રજા રાખવી પડશે. વજન નહીં આવતો તમે ગમે એ કરો, બાકી વજન જોવે, ફૂલ દબાણ હોય વજનનું. એટલે પછી પાછા બીજા મંગળિયા વર્તાતા કે બીજા રે બીજા મંગળિયા વર્તાવો, બીજા રે મંગળ વજન હું ભાઈ આમાં ક્યાંથી લાવું? વજન ક્યાંથી લાવવું? કેમ કે પાંચ હીરા આવ્યા હોય ને પાંચે પાંચ ને ધારમાં ટીકમાં ખાડું હોય અને પછી શેઠ ઉપાડ આપતા હોય ને એ વાત જવા દો તમે, પછી એની આનંદ હું હોય. એમાંય ભાઈ એક વાર હું છું, એક ભાઈ અહીંથી તમને કહું, શીખીને હીરા શીખીને ગયા સુરત હીરા ગામમાં. એટલે જે તાજે તાજો કારીગર ને આમ થોડોક મગજ ઓછો હોય કે હવે જે હોય, હીરો હાવ બગાડી નાખ્યો. એટલે મેનેજરે કીધું કે તમે આ હીરો તો જોવો અને હાઈ ક્લાસ તો મારો, ઈ કે આ હીરાની તમે હાવ કેવી કરી નાખી, હીરો તોડી નાખ્યો હોય છે કે હવે જે થયું હોય. આ એ આમ હાઈ ક્લાસ માર્યો, હું આમ મારવાનો હોય ને બદલે હાઈ ક્લાસ, એ આમ મેકીને આમ આમ હાઈ ક્લાસ મારીને હીરો તોડી નાખ્યો. એ કે તમે મેનેજર કે તમે આ શું કર્યું? કે તમે ભાઈ કીધું કે આ હીરાને તમે કેમ કરી નાખ્યો, હાઈ ક્લાસ તો મારો, તમે હાઈ ક્લાસ માર્યો, આમ મારી મારીને તોડી નાખ્યો હીરો. હાલો ભાઈ, જરૂર જોજો મંગળિયા. બીજું હું.